પહેલો પ્રશ્ન કર્યો કે સાધુના લક્ષણ કેવા હોય, સાધુ કેવા હોય? તિતિક્ષવ, સૌથી પહેલા સહનશીલ હોય સાધુ. સાધુ એટલે કે વૈષ્ણવના લક્ષણ. જો વૈષ્ણવ શબ્દ, વૈષ્ણવતા, માનવતા જ્યારે સોળે કળાએ ખીલી જાય ને ત્યારે વૈષ્ણવતાનું રૂપ ધારણ કરી લેતી હોય છે. આપણી ભીતર રહેલી માનવતા જ્યારે સોળે કળાએ ખીલે, બૌદ્ધિક રૂપે, આધ્યાત્મિક રૂપે, વૈચારિક રૂપે બધી જ પાંખુડીઓ ખુલી જાય ત્યારે વૈષ્ણવતાનું રૂપ ધારણ કરી લે. સહનશીલ હોય સાધુ. વૈષ્ણવે સહન કરતા શીખો. દરેક વાતમાં લડી લેવું જરૂરી નથી. સહન કરો. સહન કરવાથી હૃદય કોમળ બનશે, શક્તિ પેદા થશે. અને જ્યારે પણ તમે કોઈ સદગુણ કરો ને તો એને અફસોસ સાથે ન સ્વીકારો. કોઈ તમારી સામે જેમ તેમ બોલી ગયું અને તમે નક્કી કર્યું કે ના, આપણે એના જેવું નથી થવું, એ આપણા જેવું નથી થતું તો આપણે એના જેવું કેમ થઈએ? તમે શાંતિથી સહન કરી લીધું, તો એ સહન કર્યું એનો તમને અફસોસ થાય કે આનંદ થાય? ઘરે આવ્યો અને તમે એમ કહો કે પેલું આટલું આટલું બોલી ગયો, જો ને હું બોલી જ ના શક્યો. સહનશીલતા એ સદગુણ છે. સદગુણનો આનંદ થવો જોઈએ, અફસોસ ન થવો જોઈએ. કોઈએ કંઈક તમારું બગાડ્યું અને તમને ક્રોધ આવ્યો છતાંય તમે ક્રોધ ન કર્યો, તો એ ક્રોધ ન કરવાનો તમને અફસોસ થાય કે આનંદ થાય? શાંત રહેવાનો. શાંતિ, ક્રોધ, અક્રોધ એ ગુણ છે. અને જ્યારે પણ ગુણ પેદા થાય ને અફસોસ સાથે ન સ્વીકારો, એને આનંદ સાથે સ્વીકારો. હું કહી શકતો હતો છતાંય મેં ન કહ્યું, એ વાતની ખુશી હોવી જોઈએ. આપણી તકલીફ શું છે? આપણા સદગુણો આપણે અફસોસ સાથે સ્વીકારીએ છીએ. અને જે વસ્તુનો તમને અફસોસ હોય ને એ વસ્તુ બહુ વાર ટકે નહીં. અને એટલે જ સદગુણો આપણી અંદર બહુ વાર ટકી શકતા નથી. કારણ કે તમારા સત્કર્મો અને સદગુણોનો જો તમે આનંદ નહીં માણો તો એ બહુ વાર સુધી તમારી અંદર ટકશે નહીં. તમારા ગુણોને માણો તમે. હા, ઉદારતા મારી અંદર. પેલા જો ને આગ્રહ કરીને મારી પાસે લઈ ગયો, હવે જવાના તો હતા જ, એ લઈ ગયો એનો અફસોસ કરો એના કરતા ખુશી ખુશી મેં આપ્યું એનો આનંદ ન માણી. સદગુણોનો આનંદ માણો, અને જેનો આનંદ થાય ને એ હંમેશા રહે. જ્યાં સુધી તમારા સદગુણોને તમે કર્મ કર માનશો ને ત્યાં સુધી એ બહુ વાર નહીં ટકે, પણ એ તમારા સ્વભાવ બની જશે ને તો એ કાયમ માટે રહેશે. જેમ ગુલાબ કોઈ હોય એને કોઈ કાપનારો જાય તો એને એટલી સુગંધ આવે ને કોઈ પાણી પાનારો જાય તો એને એટલી સુગંધ આવે, કારણ કે એની સુગંધ એનું કર્મ નથી, એનો સ્વભાવ છે. એમ આપણી અંદર રહેલા સદગુણો એ આપણા કર્મ ન રહેવા જોઈએ, આપણા સ્વભાવ બની જવા જોઈએ. અને સ્વભાવ બની જશે ને તો જેટલા મિત્રની આગળ સદગુણો પ્રગટ થાય છે એટલા જ શત્રુની આગળ પણ પેદા થશે.
વિચાર કરો, આપણું આખું એક જ દિવસમાં આપણે કેટલા આપણી પર્સનાલિટી ચેન્જ થતી હોય છે. તમે સવારે 6 વાગે જાગો અને નાહીને ઠાકોરજીની સેવામાં પૂજામાં જાઓ અને અડધો કલાક કલાક જ્યારે ઠાકોરજી સામે બેઠા હો ત્યારે આપણે કેટલા સારા હોઈએ છીએ. આમ સદગુણો તો ઉભરાઈ ઉભરાઈને બહાર આવતા હોય, એટલા સરસ હોઈએ છે. અને જ્યાં મંદિર બંધ કર્યું ને બહાર ફેમિલી સામે આવ્યા ત્યારે કેવા ચેન્જ થઈ જઈએ છે. અને એમાં પણ ફેમિલીથી બંધ કરી ઓફિસની બેગ લઈને ઓફિસમાં ગયા ત્યારે પાછું એક ત્રીજી પર્સનાલિટી બહાર આવે. એક જ દિવસમાં એક જ વ્યક્તિને કેટલા વ્યક્તિત્વ બહાર આવતા હોય છે. વિચાર કરો, કલાક જે સેવામાં હતા એવા જ જો 24 કલાક રહીએ તો પછી આપણે જ સંત ન બની જઈએ, આપણે જ સાધુ ન બની જઈએ. આપણે હોઈએ છે જ, ખાલી એનો ટાઈમ પીરિયડ જ વધારવાનો છે. આપણી અંદર ફિલિંગ્સ અને ભાવ ને ગુણ નથી એવું નથી. આપણા બધાની તકલીફ શું છે? સદગુણોને બધાને ટાઈમ ફ્રેમમાં બાંધી રાખી અને દુર્ગુણોને 24 કલાક છૂટા મૂકી. પાઠ ક્યારે? સવારે કલાક તો કરવાના, માળા કલાક તો કરવાની જ, અને ક્રોધ એ તો 24 કલાક કરવાનો. એટલે સેવા, પાઠ, જપ, માળા, જય શ્રી કૃષ્ણ એ બધું કલાકમાં જ ફિક્સ. કલાક થઈ ગયું એટલે બંધ. અને ક્રોધને 24 કલાકની છૂટ, લોભને 24 કલાકની છૂટ, ઈર્ષાને 24 કલાકની છૂટ. એટલે કે દુર્ગુણોને એટલી બધી સુવિધાઓ આપણે આપી રાખી છે અને સદગુણોને એટલું બધું બંધન આપી રાખ્યું છે. છે બધું જ, પણ તમે જેનો વિકાસ કરવા માંગો એને છૂટ આપો છો અને જેને રૂંધી નાખવા માંગો એને ટાઈમમાં બાંધી દો છો. વિચાર કરો, તમે શેનો વિકાસ તમારી અંદર કરવા માંગો છો? દયાનો, પ્રેમનો, સદગુણોનો. તો ગુણોને વધારે ટાઈમ આપો કે 24 કલાકમાં વધારે એ આપણી જોડે, અને દુર્ગુણોને બાંધો. ક્રોધ કરવો છે, ચલો નક્કી કરો, સવારે 3 થી 4માં જેટલો ક્રોધ કરવો, કોઈ જાગ્યું જ ના હોય કોની સામે કરો છૂટ. ચલો એટલું તો નક્કી કરો, ક્રોધ જે વ્યક્તિ પર આવ્યો હોય એના પર ઠીક છે થયું, પણ એને બીજા વ્યક્તિ પર ટ્રાન્સફર નહીં કરી, એટલું તો નક્કી કરી શકાય ને. આપણી તકલીફ શું? આવ્યો ગુસ્સો કોઈની પર, ઉતારીએ બીજા ઉપર. ઘરમાં બધાને એમ થાય કે અમે તો કાંઈ બગાડ્યું નથી, આટલા ધગે છે કેમ આ બધા? એને ખબર ન હોય કે ઓફિસમાં શું કરીને આવ્યો છે. એટલે ઓફિસનું ઉતારીએ ઘરમાં અને ઘરનું ઉતારીએ, તમે તો બધા જાણો છો. ચલો એ તો નક્કી કરો, જેના પર આવ્યો એના પર જ કર્યો. બીજી વાત, જે જગ્યા પર ગુસ્સો આવ્યો એને બીજા રૂમમાં ટ્રાન્સફર નહીં કરીએ. ડ્રોઈંગ રૂમમાં ગુસ્સો આવ્યો છે તો એને કિચન સુધી નહીં લઈ જઈએ, બેડરૂમ સુધી નહીં લઈ જઈએ.
એટલું તો નક્કી કરો. જે તારીખમાં ગુસ્સે છો એ તારીખ બદલાય પછી છોડી દેશો એટલું નક્કી કરશો કે ચલો આ તારીખે ગુસ્સો છે, કેલેન્ડરમાં ડેટ ચેન્જ થઈ હવે પતી ગયું. ક્યાંક તો બાંધો, ક્યાંક તો એની સીમા નક્કી કરો આ બધાની, કે એની અંદર અંદર ફરતું રહે એટલે બહાર ન જાય. પણ આપણે એટલી છૂટ આપી દઈએ છે કે એને જ્યાં જ્યારે જેટલો ટાઈમ જેની ઉપર ઉતારવું હોય ઉતારો. આટલી બધી છૂટ કોઈ બાળકને આપો તો બગડી જાય. અને આ રીતે જ આપણે બધા બગડ્યા છે, કારણ કે આપણા મનને આપણે દુર્ગુણો માટે એટલી છૂટ આપી છે કે એને બગડવાની પૂરેપૂરી સંભાવના ઊભી કરી દીધી છે. અને સુધરવા માટેના એટલો ઓછો સમય, સૌથી નાનો રૂમ આપણો પૂજાનો અને સેવાનો જ હોય, એટલી ઓછી સ્પેસ, આપણા ગુણોના વિકાસની સૌથી ઓછી સ્પેસ હોય, સૌથી ઓછો ટાઈમ હોય, સૌથી ઓછું ઇન્વેસ્ટમેન્ટ હોય. વિચાર કરો તો આ ગુણોનો વિકાસ થશે કે તમે કંઈક તો એના પર ધ્યાન આપો. તો જે ચર્ચા આપણે કરી રહ્યા છે, તિતિક્ષવ સહનશીલ, કારુણિક જે કરુણામય હોય, વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે, જે પીડ પરાઈ જાણે રે. સર્વમાં જે આત્મભાવ રાખે, બીજાના દર્દને સમજી શકે અને કેવલ સમજી ન શકે, એને દૂર કરવાનો પ્રયાસ પણ કરે. આપણા ગુસાઈજી પ્રભુ ચરણ 252ની વાર્તામાં પ્રસંગો આવે છે. સોનાની ઝારીજી લઈ શ્રીનાથજી બાબાની જઈ રહ્યા છે અને એક શાકવાળી ગરીબ બાઈ પર તરસી તડપી રહી છે, જાણે પાણી નહીં મળે તો મરી જશે. ગુસાઈજીએ કહ્યું ભીતરિયાને, આ ઝારીજીનું જલ એને પીવડાવી દે. અરે આ તો શ્રીનાથજીની ઝારી, છોવાઈ જશે. ગુસાઈજીએ કહ્યું, અત્યારે શ્રીનાથજી મને આની અંદર દેખાઈ રહ્યા છે અને આમને ઝારી પીવડાવીશ તો શ્રીનાથજીને તૃપ્તિ આપમેળે થઈ જશે. શ્રી મહાપ્રભુજી અને ગુસાઈજીએ વૈષ્ણવતા શબ્દને કેટલી ઊંચાઈ સુધી પહોંચાડ્યો છે. અને આજે હજારો વૈષ્ણવો પોતપોતાની રીતે જે ભાવના મહાપ્રભુજી આપી, હરિ ગુરુ વૈષ્ણવ દરેકની સેવામાં લાગેલા છે. સુંદર સદગુણો બતાવ્યા સાધુ. સાદા શબ્દોમાં કહીએ તો જે સહન કરે, જે સાધના કરે, જે સહાય કરે એ સાધુ છે. જે સીધો હોય એ સાધુ, જે સરળ હોય, જે પ્રભાવિત કરવાની વૃત્તિવાળો ન હોય, જે પ્રસન્ન કરવાની વૃત્તિવાળો હોય. ઇમ્પ્રેસ કરવામાં લોકોને એને રસ ન હોય, લોકોને ઇન્સ્પાયર કરવામાં જેને રસ હોય, જેના જીવનના કલ્યાણ કરવાના ઉદ્દેશ સાથે જે જગતમાં પરિભ્રમણ કરતો હોય એ જ સાધુ છે. અને આવા સાધુ આ ભૂમિને ટકાવી રાખે છે. આવા મહાપુરુષોના ચરણારવિંદ તીર્થોમાં જાય તો તીર્થોને પવિત્ર કરતા હોય છે. સાધુના લક્ષણો બતાવ્યા. આગળ પ્રશ્ન કર્યો, ભક્તિનું સ્વરૂપ શું છે? ચાર પ્રકારની ચર્ચા કરી: રામ, તામસ, રાજસ, સાત્વિક અને નિર્ગુણ. જે વેરભાવથી ભજે છે એ તામસ ભક્તો છે.
જે સ્વાર્થ ભાવથી ભજે છે રાજસ ભક્તો છે, જે પ્રભુને મુક્તિની ઈચ્છાથી ભજે છે સાત્વિક ભક્તો છે, અને જે કેવલ ને કેવલ પ્રભુની પ્રસન્નતા માટે પ્રભુને ભજે એ નિર્ગુણ ભક્તો છે. આમ ભક્તિની ચર્ચા કરી તૃતીય સ્કંદને વિરામ આપીએ. બોલો ગોવર્ધન
નાથ કી જય, ધીશ કી જય.
વલ્લભાધીશ ચતુર્થ સ્કંદ વિસર્ગ લીલા. વિવિધ પ્રકારનું સર્જન એ જ વિસર્ગ છે. ચાર પ્રકરણ મહાપ્રભુજીએ બતાવ્યા 31 અધ્યાયમાં આવેલા ચતુર્થ સ્કંદ. ધર્મ પ્રકરણ, અર્થ પ્રકરણ, કામ પ્રકરણ અને મોક્ષ પ્રકરણ. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એને ચતુર્વિધ પુરુષાર્થ આપણે કહીએ છીએ. એટલે કે દરેક મનુષ્ય જેની કામના રાખે છે એને પુરુષાર્થ કહેવાય. આ ચાર વસ્તુ દરેકને જોઈએ છે: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. દરેકના જીવનની માંગ છે આ. દુનિયામાં દરેકને ધર્મ જોઈએ છે. ગમે તેટલો પાપી વ્યક્તિ હોય, નાસ્તિક વ્યક્તિ હોય, અધાર્મિક વ્યક્તિ હોય, ભગવાનમાં ન માનતો હોય, પાપમાં રત હોય, છતાંય એને જોઈએ છે તો ધર્મ જ. બધા આગળ ખોટું બોલતો હોય, કોઈ એમ ઈચ્છે મારી સામે કોઈ ખોટું બોલે? ના, જોઈએ તો સત્ય જ છે ને. બધાને છેતરતો હોય, કોઈ એને કોઈ ઈચ્છે કે મને કોઈ છેતરે? એને તો ઈમાનદાર જ જોઈએ છે. બધા આગળ ક્રોધ કરતો હોય, પણ એ ક્રોધી વ્યક્તિને પણ સામેવાળો તો શાંત જ જોઈએ છે. એટલે કે ધર્મની જેટલી બાબતો છે એ દુનિયાનો દરેક વ્યક્તિ ઈચ્છે છે.
જય હો.
ચાર ચોર પણ ચોરી કરીને આવે ને તો એમ કે ઈમાનદારીથી ચાર ભાગ કરી લો, આયા છે ચોરી કરીને, ઈચ્છે છે તો ઈમાનદારી છે. કોને અધર્મ જોઈએ છે આ દુનિયામાં? ભલે ભગવાનમાં માને કે ન માને, ધર્મ એ કરવાની વૃત્તિ નથી, એ તો મનની વૃત્તિ છે, માંગ છે. દુનિયામાં દરેકને ધર્મની જેટલી બાબતો છે, દ્યુતિ ક્ષમા દમોસ્તેયમ શૌચમ ઇન્દ્રિય નિગ્રહ ધી વિદ્યા સત્યમ ક્રોધો દશકમ ધર્મ લક્ષણમ. આ 10 લક્ષણ ધર્મની અપેક્ષા બધાને છે. દરેકને અર્થ જોઈએ છે, સુખના સાધનો જોઈએ છે. અને સુખ પામવું એ કઈ પાપ થોડી છે. ઘણી વાર લોકોને એમ થાય કે આ પરિવાર સાચવવું ને જોબ કરવી ને પૈસા કમાવવા, જાણે પાપ જ ન કરતા હોય, અમે તો સંસારમાં ખૂપાયેલા છીએ, જાણે આમાં જ લાગે. આ પાપ નથી. આપણે ગ્રહસ્થી છીએ તો આ ગ્રહસ્થીનો આ ધર્મ છે. તમે આજે કરી રહ્યા છો એ ધર્મ જ કરી રહ્યા છો, આ ધર્મ નથી. આપણે કોઈ સંન્યાસી થોડી છીએ. સંન્યાસી માટે આ બધું બંધન કરતા છે. પણ સંન્યાસીઓના મોઢે એટલા બધા ધર્મ વચનો આપણે સાંભળ્યા અને કથાઓ સાંભળીને તો આપણને આ બધું જે કરીએ છીએ ને બધું અધર્મ લાગે છે. ના, સંન્યાસીના ધર્મ જુદા છે, ગ્રહસ્થીના ધર્મ જુદા છે. આ ગ્રહસ્થીનો ધર્મ છે, એને ધન કમાવવું, ઘર બાંધવું, બાળકોને ભણાવવા, પરિવારને સાચવવું. તમે ગ્રહસ્થી થઈને જો આ નથી કરતા તો પાપ કરો છો, કારણ કે તમે ગ્રહસ્થ ધર્મમાં છો.
તો તમારે આ કરવું જ જોઈએ, કારણ કે ધન્ય ગ્રહસ્થાશ્રમો એમ કહ્યું, અન્ય સર્વ આશ્રમો કરતા ગ્રહસ્થાશ્રમને ધન્ય કહ્યો છે. કારણ કે બ્રહ્મચારી હોય કે સંન્યાસી હોય, ભિક્ષા લેવા તો એને ગ્રહસ્થી પાસે જ આવવું પડે. એટલે તમે જે કરી રહ્યા છો એ પાપ નથી, એ બંધન નથી. એટલે મનમાંથી સૌથી પહેલા કાઢી નાખો. ઘણાને એમ થાય કે આ બધું કરીએ જાણે પાપ જ કરીએ છીએ. ના, તમે ધર્મ કરો છો, ગ્રહસ્થીનો ધર્મ બજાવી રહ્યા છો તમે. તો અર્થ સુખની કામનાઓ જોઈએ છે. સુખની ઈચ્છા રાખવી એ પાપ નથી, સુખ સુવિધામાં રહેવું એ અપરાધ નથી. ઘણીવાર લોકોને એમ થાય કે ગરીબી હોય ને એ જ ધાર્મિક, ગરીબ હોય સુખી ધર્મ ન હોય. તો ધર્મ અને ગરીબીને કોઈ મેળ થોડી છે. આપણે એવું બધું કનેક્ટ કરી લઈએ છીએ ને. ભાગવતજીમાં જેટલી કથાઓ છે બધી રાજા મહારાજાઓની જ કથા છે. તમે બધાના પ્રસંગો જુઓ, બધા રાજા મહારાજાઓની જ કથાઓ છે બધાની. એટલે સુખી થવું એ કોઈ પાપ, ધર્મ અધર્મ, એને કોઈ સુખ દુઃખ જોડે જોડ્યો એ કોઈ તાલમેલ થોડી છે. બધા ગરીબ લોકો સારા જ હોય કોઈ જરૂરી થોડી છે, અને બધા અમીર લોકો ખરાબ હોય કોઈ જરૂરી થોડી છે. દુનિયામાં કેટલા સત્કર્મો કરે છે સમૃદ્ધ લોકો, કેટલા લોકોને એના થકી લાભ મળે છે. એટલે ક્યારે પણ કોઈ સુખીને જોઈને મનમાં નિશાસા નહીં નાખો, એને આશીર્વાદ આપવા કે એના થકી અનેક સત્કર્મો થાય. એટલે સમજ બદલી નાખવી. ઘણીવાર આપણે દુઃખ અને ધર્મને એટલું બધું કનેક્ટ કરીને રાખીએ છીએ ને, અને સુખ અને પાપને એટલું બધું કનેક્ટ કરીને રાખીએ છીએ ને. ના, આવું ક્યારેય નહીં વિચારો. આ બધા ગણિતો જુદા છે. ભગવાન બધાને સુખી કરે. લોકો એમ માને જે મોટા મોટા મિનિસ્ટરો ઝૂંપડામાં જઈને જમે અને લોકો રાજી થાય કે જો ઝૂંપડામાં જઈને જમ્યા. અરે ના, એના કરતા ઝૂંપડાવાળાને એના ઘરે બોલાવીને સારું ખવડાવો અને એવી ઈચ્છા રાખો કે બધા સારું ખાય, બધા સુખી થાય. ગરીબ દેખાય અને કોઈ સારા થઈ જાય એવું બતાવવાની કોઈ કોશિશ કરે તો એ ભ્રમણા જ છે. પેલા ગરીબ સુખી કેમ થાય એનું ચિંતન કરવું જોઈએ. મોટા માણસો ગરીબને ત્યાં જમે ને આપણે વાહ વાહ કરીએ એ કોઈ ઉત્તમ પક્ષ નથી. ઉલટાનો પ્રયાસ એવો કરો કે એનું આવું ઘર હોય અને એને સુખીની જેમ જમવા મળે, ત્યારે સમાજનું કલ્યાણ થાય. એટલે દુઃખ જોડે અને ગરીબાઈ જોડે બહુ પ્રેમ કરવાની જરૂર નથી. આ ગરીબ જોડે પ્રેમ કરાય, ગરીબાઈને થોડી પ્રેમ કરાય. એ તો કેમ કરીને દુનિયામાંથી જાય અને બધા જ સુખીને સમૃદ્ધ થાય એનો પ્રયાસ બધાએ કરવો જોઈએ. અહીંયા અર્થ પ્રકરણ, કામ પ્રકરણ, દરેકના જીવનમાં અનેક કામનાઓ છે. બસ એ કામનાઓ ભાગવત શું કરે છે? આપણી કામનાઓના સ્તરમાંથી ઊંચા કરી આપણને ભાવનાઓના સ્તર સુધી પહોંચાડે છે. જેના કેન્દ્રમાં આપણું સુખ હોય કામના, અને જેના કેન્દ્રમાં ભગવાનના સુખનો વિચાર હોય, સર્વના સુખનો વિચાર હોય, એ ભાવના થઈ જાય. તો કામનાના સ્તર પર રહેલા માણસને ભાવનાઓના સ્તર સુધી ભાગવત પહોંચાડે છે. તો અનેક કામનાઓ જીવનમાં છે, દરેકના જીવનમાં હોય. અને ચોથું મોક્ષ.
દરેકને મુક્તિ જોઈએ છે, જે મેળવ્યું છે એનાથી. કોઈ કે ના ના અમારે મુક્તિ નથી, ના, બધાને મુક્તિની ઈચ્છા છે. હવે જે જોબ માટે તમે કેટલી માનતા માની હતી, ઠાકોરજીને પગે લાગ્યા હતા, હવે એ જોબમાં અઠવાડિયું રજા મળે તો કેવી મજા આવે? યા એમ કરીએ ને કે રજા માંગીને લઈએ કે થોડી જ રજા આપો. હવે મુક્તિ મેળવીને આનંદ આવે છે. કમાવા તમે જોબ પર બેઠા હો ત્યારે તમને વધારે મજા આવે કે સ્પેન્ડ કરવા, શોપિંગ કરવા ગયા હો ત્યારે વધારે મજા આવે? સ્પેન્ડ કરવા મજા આવે. મુક્તિ મનુષ્યનો સ્વભાવ છે. પેલા એક બાળક થઈ જાય તો સારું પ્રભુ, એક બાળક થઈ જાય તો સારું. ઠાકોરજીની કૃપાથી બાળક થઈ ગયું, મોટું થયું, એવું તોફાની થયું, અને એમ થાય આ સ્કૂલે જાય તો શાંતિ. કેમ આના માટે તો આટલી માનતા રાખી હતી, ખોળામાં લઈને ઉચકો. પેલું કે બાળક માટે રાંદલ તેડે, પણ બાળક થઈ જાય પછી કોઈ એને ના તેડે. એના માટે બધું તેડ્યું હોય પણ એને તેડવા કોઈ તૈયાર ન થાય. તો મુક્તિ મનુષ્યનો સ્વભાવ છે. એમ થાય એક ઘર બંધાઈ જાય તો સારું, એ ગિરિરાજ બાબા પરિક્રમા કરવા આવ્યું, ઘર બની ગયું. હવે એ જ ઘરમાં એક વર્ષ સુધી તમને કોઈ બહાર ફરવા ના લઈ જાય તો આખું ઘર માથે ના લઈ લો. અરે બહાર તો ચલો, શું ઘરમાં જ મરવાનું છે? કે આ ઘર માટે તો માનતા રાખી હતી, હવે એને છોડીને મજા આવે છે. મુક્તિ મનુષ્યનો સ્વભાવ છે. તમે જે મેળવો છો એનાથી છૂટવા પણ ઈચ્છો છો અને એમાં તમને સુખનો અનુભવ થાય છે. કોઈ બાળકને પૂછો તને સ્કૂલમાં કયો ટાઈમ ગમે, તમને ડ્રોઈંગનો, પીટીનો, મેથ્સનો, ઇંગ્લિશનો કે છૂટવાનો બેલ વાગે ને એ જ ગમે સૌથી વધારે? મુક્તિ જ મનુષ્યની કામના છે. દરેકથી એ મુક્ત થવા માંગે છે. આ મનુષ્યનો સ્વભાવ છે. તો આ ચાર પ્રકરણ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. ચારે પ્રકરણની કથા આવી. ધર્મ પ્રકરણમાં દક્ષ યજ્ઞની કથા આવી, 16 કન્યાઓની કથા આવી, 13 કન્યા ધર્મને પરણાવી, 14મી કન્યા સ્વાહા અગ્નિદેવને પરણાવી, 15મી સ્વદા પિતૃઓને પરણાવી, 16મી કન્યા સતીના વિવાહ મહાદેવજી સાથે થયા. જમાઈ અને સસરામાં એવું વેર બંધાયું કે દીકરીનો આવી બની. દક્ષ આવ્યા, મહાદેવજી ભગવાનના ધ્યાનમાં હતા એટલે ઊભા ન થયા. અને પ્રજાપતિઓનું મોટું પદ મળ્યું દક્ષને, એટલે એવો અહંકાર આવી ગયો કે કોઈ ઊભું ન થાય તોય અપમાન લાગ્યું. થયું ત્યારે મારો જમાઈ થઈને મારું માન નથી રાખતો, આજ પછી યજ્ઞમાં મહાદેવજીનો ભાગ બંધ કરાવી દઈશ. વિશ્વમાં જ્યાં યજ્ઞ થશે મહાદેવજીનો ભાગ નહીં નીકળે. પોતાના જમાઈનો વિરોધ કર્યો અને આનું એક્ઝામ્પલ હું પોતે સેટ કરીશ. પોતે એક મોટો યજ્ઞ શરૂ કર્યો અને મહાદેવજીનો ભાગ કાઢ્યો. બધાને આમંત્રિત કર્યા પણ પોતાના દીકરી અને જમાઈને ન બોલાવ્યા. આકાશમાંથી દેવતાઓના વિમાન જતા જોયા સતી મહારાણીએ. આ બધા ક્યાં જઈ રહ્યા છે? નારદજીને પૂછ્યું. નારદજીએ કહ્યું, અરે પિતાને ત્યાં આટલો મોટો યજ્ઞ ને તમારે નથી જવું? પિતાને ત્યાં કોઈ પ્રસંગ હોય તો દીકરીઓ તો વહેલા આવી જાય, દીકરીઓથી જ તો પ્રસંગ પ્રસંગ લાગે, એનાથી જ તો શોભા હોય.
જો ભાઈઓ સંસ્કારી છે એનું પ્રમાણ એમની સાથે કોઈ સ્ત્રી હોય ને તો થાય. બહેનો માટે લોકો હસાય, જોક કરે, હસવાની વાત જુદી છે, પણ એકલો ભાઈ ભાડે મકાન લેવા જાય ને તો એને કોઈ ભાડે ના આપે. એને પહેલા જ પૂછે, તું પરણેલો છું, સાથે વાઈફ છે તો જ ભાડે, નહીં તો એકલા જેન્ટ્સને તો કોઈ ભાડે મકાને ના આપે. એટલે એકબીજાના પૂરક છે, એકબીજા વગર અધૂરા છે. અને મેળાપ કરવો એનો અર્થ એ તો નથી થતો કે હવે આ બંનેને એક જ વસ્તુ ભાવશે, એક જ વસ્તુ ગમશે, એક જ વિચાર આવશે, આને મેળાપ કહેવાય. પૂરક થવું એટલે એકબીજાના અધૂરાપણાને પૂરું કરવું. અધૂરુપણું શું હોય? આને તીખું ભાવે જેન્ટ્સને તો વાઈફને ગળ્યું ભાવતું હશે. આ બહુ સ્પીડમાં ઉતાવળો હશે તો પેલી શાંત હશે. પેલાને આ રંગ ગમતો હશે તો આને આ રંગ ગમતો હશે. આમ એકબીજાના જુદાપણાથી જ પૂરા થવાય છે.
જય
આપણે જેને વિરોધી માનીએ છીએ ને એ વિરોધાભાસ નથી, એ પૂરકપણું છે. કારણ કે તમને જે નથી ગમતું એનો પણ તમે સ્વીકાર કરો છો અને એ પણ ન ગમતી વસ્તુનો પણ હસતા મોઢે સ્વીકાર. એટલે જ આપણે ત્યાં લગ્ન એ બંધન નથી, સંબંધ છે. બંધન અને સંબંધમાં ફરક શું? એકબીજાનો ઉપયોગ કરીને પોતાના સુખનો વિચાર કરીને સ્વાર્થ સિદ્ધ કરી લેવો અને બંધન કહેવાય. પણ પોતાના સુખનો ત્યાગ કરીને પણ બીજાને આનંદિત કરવા આ સંબંધ કહેવાય.
જય
તમને નથી ગમતું, તમને નથી જવું, તમારી ઈચ્છા નથી, ના પણ આની ઈચ્છા છે ને, ચલ હું ભેગો આવું છું, ચલ હું તારી સાથે આવું છું, આને સંબંધ કહેવાય. એકબીજાના અધૂરાપણાને પૂરું કરવું આને સંબંધ કહેવાય, આને જ મેળાપ કહેવાય. એ તો ઘણાને એમ થાય આ અમારી કુંડળી બહુ ઉતાવળે મેળવી, પપ્પાને કહ્યું તું બરાબર મેળવો, સારા જ્યોતિષ પાસે જાઓ. પેલા હસવામાં એમ કે ને, વાઈફે કહ્યું કે તમને તો બધા જ છેતરી જાય. પેલા કહ્યું હા, શરૂઆત તારી મમ્મીએ જ કરી. પરસ્પર છે, હું એક બાજુ બોલું, આ તો લોકમાં બોલે, પણ આ તો પરસ્પરની વાત છે, એટલે એવું ના સમજતા કે એક બાજુ જ કહું છું, આ તો હસવાની વાત છે. પણ અમૂળ વાત પેલો એમ કે ને કે કહ્યું કે તું ભલે રોટલી બનાવે વહુને કે પતિ, પણ બા જેવી રોટલી તારી નથી બનતી. તો કે ઠીક છે, બા જેવી બનાવી આપું, તમે બાપુજી જેવો લોટ બાંધી આપો તો બા જેવી બનશે. મૂળ વાત બંધન નથી, અહીંયા તો સંબંધ છે. એ વિરોધાભાસને પણ પોતાનું પૂરક માની અને જીવનને સફળતા તરફ લઈ જવું. આગળ દક્ષની કથા આવી. અર્થ પ્રકરણમાં ધ્રુવ ચરિત્ર આવ્યું. ધ્રુવજીની કથા આપ બધા જાણો છો એમ. ઉત્તાનપાદ રાજા, બે રાણી છે, સુરુચિ, સુનીતિ. આધ્યાત્મિક અર્થ કરો તો દરેક જન્મ લેનારું બાળક એ ઉત્તાનપાદ હોય છે, મસ્તક નીચે અને પગ ઉપર. જન્મ લે એટલે બે રાણી સામે આવે, બે વૃત્તિઓ સામે આવે, સુરુચિનો માર્ગ અને સુનીતિનો માર્ગ.
અને જેમ દરેક જીવને રુચિ પ્રિય હોય અને નીતિ અપ્રિય હોય, અહીંયા પણ રાજાને સુરુચિ પ્રિય છે, માનીતી છે, સુનીતિ અનમાનીતી છે. જીવને પણ એવું હોય ને, રુચિ ગમે, નીતિ ન ગમે. અને સુરુચિને હંમેશા સારું જોઈએ, લેટેસ્ટ જોઈએ, એટલે એનો પુત્ર છે ઉત્તમ. અને સુનીતિને શાશ્વત જોઈએ, એટલે એનો પુત્ર છે ધ્રુવ. એકવાર બંને બાળકો પિતાની આગળ રમી રહ્યા હતા. ઉત્તાનપાદ રાજા સિંહાસનમાં બેઠા છે. એટલામાં ઉત્તમ ઘૂંટણીએ ચાલતો ચાલતો આવ્યો, પિતાને પગ પકડ્યા અને કૂદકો મારીને ખોળામાં જઈને બેસી ગયો. આ દ્રશ્ય જોયું ધ્રુવે, એને થયું કે મારો ભાઈ બેઠો છે તો લાવ હું પિતાના ખોળામાં બેસું. ધ્રુવ ચાલતો ચાલતો આવ્યો અને જ્યાં પિતાના ખોળામાં બેસવા જાય એ જ ક્ષણે દોડતી સુરુચિ આવી, હાથ પકડ્યો, ખેંચીને ફેંક્યો ધ્રુવને. કહ્યું, પિતાના ખોળામાં બેસવું છે? હા, તો જા, વનમાં જા, તપ કર, પ્રભુને પ્રસન્ન કર, અને પ્રભુ પ્રસન્ન થઈને વરદાન માંગવાનું કહે તો માંગજે કે તું મારા કુખે જન્મ લે તો જ પિતાના ખોળામાં બેસી શકે. અને ધ્રુવને એટલો આઘાત લાગ્યો માના મુખે આ શબ્દો સાંભળી. રડતો રડતો ધ્રુવ આવ્યો પોતાની માં સુનીતિ પાસે અને બધી જ વાત કહી. આ તો સુનીતિ છે ને. વિચારકો એમ કહે કે જે સમાજમાં આદર્શ માતાઓ હશે ત્યાં ક્યારે મહાપુરુષોની કમી નહીં આવે, કારણ કે માનો પ્રભાવ બાળક પર બહુ વિશેષ હોય છે. જેટલા જેટલા મહાપુરુષો થયા, તમે એમની આત્મકથા આદિ વાંચો તો દરેકના જીવનના ઘડતરમાં ક્યાંક ને ક્યાંક એની માનો હાથ હતો. એટલે માતાનો પ્રભાવ બહુ વિશેષ રૂપે બાળક પર થતો હોય છે. સુનીતિએ કહ્યું, બેટા તારી સાચી માં તો સુરુચિ છે. અરે ના, એણે તો મને એમ કહ્યું કે જા જંગલમાં જા, તપ કર, ભગવાન મેળવ, વરદાન માંગ. એટલે જ તને કહું છું, આજ સુધી મેં તને ક્યારે એમ નથી કહ્યું કે જા ભગવાન મેળવ. હું તો કહું છું સુરુચિ તારી માં નહીં પણ ગુરુ છે, કે જે તને ઉપદેશ આપી રહી છે કે બેટા આજે જેનો ખોળો છે ને કાલે નથી રહેવાનો, એવા ખોળામાં ન બેસીશ. બેસવું હોય તો એવી ગોદમાં બેસ જ્યાંથી તને કોઈ ઊભું ન કરે. એ પરમ પિતા પરમાત્માની ગોદમાં જઈને બેસ બેટા. અને બે હાથ જોડીને ધ્રુવે નક્કી કર્યું, હવે બેસવું છે તો ભગવાનની ગોદમાં જઈને બેસવું છે. ઘરેથી ચાલ્યા. નારદજીને ચિંતા થઈ કે ક્યાંક આવેશમાં ઘરબાર છોડીને જતા રહેશે અને પાછું ત્યાં ગભરાશે, બાળક છે, લાવ ચકાસી દો. આ એને ડરાવવા લાગ્યા, અરે તું વનમાં જાય છે ત્યાં તો હિંસક પ્રાણીઓ હશે, પશુ હશે, તને મારી નાખશે, ખાઈ જશે.
હવે મેળવવા છે તો ભગવાન. દ્રઢતા જોઈ દ્વાદશાક્ષર મંત્રનો ઉપદેશ આપ્યો નારદજીએ. હવે તો ગુરુ મળ્યા, મંત્ર મળ્યા અને કહ્યું જા વ્રજમાં જા, મધુવન નામનું સ્થાન છે, યમુનાજીનો પાવન તટ છે, ત્યાં જઈને તપ કર, ઠાકોરજી જલ્દી કૃપા કરશે. અને ધ્રુવજીને ગુરુ મળ્યા, મંત્ર મળ્યા અને એ જ મંત્રનો જાપ કરતા કરતા ધ્રુવજી આગળ વધ્યા. ઓમ નમો ભગવતે વાસુદેવાય. આવ્યા છે મધુવનમાં, એક પગ પર બીજો પગ ચડાવી ધ્યાન ધરવા લાગ્યા પરમાત્માનું. ફળ ખાઈને રહેતા છોડી દીધું, પત્તા ખાઈને રહેતા છોડી દીધું, હવે તો કેવલ યમુના જલના પાન કરીને રહેવા લાગ્યા. એ પણ ધીરે ધીરે છોડી દીધું, કેવલ હવાનું ભક્ષણ કરે છે. સર્વમાં આત્મભાવ થયો, પોતાની શ્વાસો રોકી અને ત્રિલોકની શ્વાસો રોકાવા લાગી. દેવતાઓ ગભરાયા, ક્યાંક મારું ઇન્દ્રાસન લેવા માટે કોઈ તપ કરી રહ્યું છે. ભાગતા ભાગતા પ્રભુની પાસે પહોંચ્યા. પ્રભુએ કહ્યું ઇન્દ્રાસન માટે નહીં, આ તો મારો ભક્ત મારા માટે તપ કરી રહ્યો. ધ્રુવજીના ધ્યાનમાં આવ્યા પરમાત્મા. આનંદ આનંદ થવા લાગ્યો ધ્રુવજીને અને પ્રભુ અંતર ધ્યાન થઈ ગયા. વ્યાકુળ બનેલા ધ્રુવજીએ નેત્રો ખોલ્યા તો જે અંતમાં હતા એ બહાર દેખાયા. ચતુર્ભુજ નારાયણ સામે ઉભેલા દેખાયા. ધ્રુવજી બોલવા માંગે છે, સ્તુતિ કરવા માંગે છે, પણ બોલી શકતા નથી. એટલે ભગવાને પોતાના હાથમાં રહેલો શંખ ધ્રુવના ગાલ પર લગાડ્યો અને જ્યાં ગાલ પર લગાડ્યો સ્તુતિ મુખમાંથી સ્ફુટ થઈ. યોંતઃ પ્રવિશ્ય મમ વાચમીમામ પ્રસુપ્તામ સંજીવયત અખિલ શક્તિ ધર સ્વધામના અન્યાંશ હસ્ત ચરણ શ્રવણત્વગાદિન પ્રાણાન નમો ભગવતે પુરુષાય તુભ્યમ. પ્રભુ, સ્તુતિ પણ હું નથી કરતો, આપ જ ભીતર બિરાજીને બોલાવડાવો છો.
જય
સેવા અમે નથી કરતા, આપ જ દોડવાની પ્રેરણા આપો છો. આપણી ભક્તિ અને સત્કર્મોના પણ મૂળમાં તો પરમાત્મા જ છે. એટલે હંમેશા સારું કર્યા પછી પણ ભગવાનનો આભાર માનવો કે પ્રભુ, આ સત્કર્મ માટે આપે મને પસંદ કર્યો એ બદલ આપનો આભાર છે. આપની પાસે હજારો હાથ છે, પણ આપે મારા હાથ પસંદ કર્યા. આપની પાસે હજારો આંખો છે, આપે મારી આંખો પસંદ કરી. આપની પાસે હજારો પગ છે, આપે મારા પગ પસંદ કર્યા. એ આપનો મારા પર ઉપકાર છે. સુંદર સ્તુતિ કરી છે. ધ્રુવલોકને પ્રાપ્ત થયા, યક્ષોનો સંહાર કર્યો. ધ્રુવલોકને પ્રાપ્ત થયા, આગળ ધ્રુવના વંશમાં અંગ થયા, અંગના વેન થયા, વેન નાસ્તિક થયા, પાપી થયો વેન. યજ્ઞ યાગાદિ બંધ કરાવી દીધા, ધર્મ કર્મ બંધ કરાવી દીધા, પ્રજાને બહુ પ્રતાડિત કરી, પ્રજા દુખી થઈ, એટલે એણે રાજાને મારી દીધા. વેન મર્યો, એના બાહુનું મંથન કર્યું અને બાહુમાંથી બોલો પૃથુ ભગવાન કી
જય.
પૃથુ ભગવાનનું પ્રાગટ્ય થયું. કહેવાય છે પૃથુ પરથી જ પૃથ્વી શબ્દ આવ્યો.
કારણ કે આ પૃથુ ભગવાને, પૃથુ રાજાએ ખેતી કરતા શીખવાડ્યું, ખનીજો અને ખદાનોમાંથી ખનીજો કાઢતા શીખવાડ્યું, નગર રચના કરીને કેમ કરીને રહેવું એ શીખવાડ્યું. એટલે કે માનવ જાતિ ગમે ત્યાં જંગલોમાં ભટકતી હતી, એને સુવ્યવસ્થિત કરતા અને કેમ જીવવું સુવ્યવસ્થિત નગર રચના કરીને એ કોઈએ શીખવાડ્યું હોય તો આ પૃથુ રાજાએ શીખવાડ્યું છે. ભૂમિએ અન્ન આપવાનું બંધ કરી દીધું તો એનું દોહન કર્યું અને કઈ રીતે અનાજ પકવવું પૃથ્વીમાંથી, આખી ખેતીની પદ્ધતિ એ પૃથુ રાજાએ શીખવાડી. સમય થયો, વનમાં ગયા, રાજપાટ છોડીને તપ કર્યું. ભગવાન પ્રસન્ન થયા ને માંગવાનું કહ્યું તો પૃથુ ભગવાને માંગ્યું, મને 10,000 કાન આપો. બે કર્ણથી આપની કથા સાંભળું છું ને તો તૃપ્તિ થતી નથી. રૂવાડે રૂવાડે કર્ણેન્દ્રિયો લાગી જાય તો આપની કથાનો હું આનંદ માણી શકું, એવી આપ કૃપા કરજો.